હેલો ફ્રેન્ડ, આજે હું તમારી સાથે શેર કરીશ કાજુ કસાટાની રેસીપી. તો આ રેસીપી નાના બાળકોથી લઈ મોટા વ્યક્તિઓને પણ ખૂબ જ પસંદ આવે છે. તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌ પ્રથમ પહેલાં આપણે કાજુને દળી લેશું. દળીને આનો પાવડર બનાવવાનો છે. તો હવે આપણે મિક્સર જારમાં લઈ લીધા છે અને હવે આને આપણે દળી લઈશું. કાજુ આપણા દળાઈ ગયા છે, તો આપણે તેનો પાવડર કરી લીધો છે અને આની અંદર આપણે મિલ્ક પાવડર પણ એડ કરી દીધો છે. તો હવે આપણે સૌપ્રથમ પહેલા ગેસ ઉપર તવી મૂકી દઈશું. તેની અંદર આપણે ખાંડ નાખશું. ખાંડ ડૂબે એટલું આપણે પાણી લેશું. હવે આને આપણે એક તારની સાસણી બનાવવાની છે. પછી આપણે આ પાવડર બનાવ્યો છે તે અંદર એડ કરશું. એલચી અને ખાંડ આપણે દળી લીધેલી હતી એટલે તે પાવડર પણ આપણે એડ કરશું. ખાંડ મિક્સ કરીને આપણે એલચી દળી હતી. આપણી સાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આની અંદર આપણે પાવડર એડ કરશું. આની અંદર આપણે એક ચમચી ઘી નાખશું. હવે આને આપણે હલાવતા જશું. આપણું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આને આપણે ઠરવા દઈશું. આપણું મિશ્રણ આપણે બીજા બાઉલની અંદર લઈ લીધું છે. તો હવે આને આપણે ઠરવા દેવાનું છે. આપણું મિશ્રણ હવે ઠરી ગયું છે, હાથથી અડાય એવું થઈ ગયું છે. તો હવે આપણે ઘીવાળા હાથ કરી અને આને આપણે કૂણવી લેશું.
હવે આમાંથી આપણે થોડુંક મિશ્રણ આપણે અલગ કાઢી લેશું. હવે આની અંદર આપણે કેસરી ફ્રૂટ કલર નાખશું અને આને હવે આપણે મિક્સ કરી લેશું. હવે આપણે આની અંદર ફ્રૂટ કલર નાખી દીધો છે. આ બદામ અને પિસ્તા છે, તો તે આપણે થોડાક નાખશું અને કાજુ બધા કાજુના કટકા છે તે આપણે નાખશું અને આને આપણે મિક્સ કરી લઈશું. હવે આના આપણે નાના નાના બોલ વાળી લેવાના છે, તો આ રીતના આપણે વાળી લઈશું. હવે બીજું મિશ્રણ આપણું વધ્યું હતું તેમાં આપણે નાખશું ગ્રીન કલર, તો તે પણ ફ્રૂટ કલર છે. આને પણ આપણે મિક્સ કરી લઈશું. આપણો ગ્રીન કલર મિક્સ થઈ ગયો છે, તો આને હવે આપણે નાના નાના બોલ વાળશું. પછી આને આવી રીતના આપણે નાની નાની થેપલી બનાવશું. પછી આની અંદર આપણે આ બોલ મૂકશું. આવી રીતના આપણે બધા બોલ વાળી લઈશું. જુઓ, આપણા કાજુ કસાટા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આના પીસ પાડશું. જુઓ, બન્યા છે ને મસ્ત. તો બધાના આપણે આવી રીતના પીસ પાડી લઈશું. જુઓ, આપણા કાજુ કસાટા બનીને તૈયાર થઈ ગયા છે. જો કોઈને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.